તો તમને એમ થતું હશે કે આણે વળી આજે કંઈક સાડી કે કોઈ ચાંદલો કે કોઈ લિપસ્ટિક, આજ કંઈક એવો જ મેકઅપ વિશે કહેવાની થઈ લાગે છે. પણ આજે કોઈ મેકઅપ કે કોઈ સાડી કે કોઈ વિશે વાત કરવાની નથી થતી અને આજે કોઈ પણ પ્રકારની મારે સ્પીચ પણ આપવાની નથી અને કાંઈ એવું સ્પેશિયલ કાંઈ સલાહ પણ આપવી નથી. પણ આજે હું સરસ મજાની તૈયાર થાઉં છું, કારણ કે વાગ્યા છે 6 અને સાહેબને આવવાની તૈયારી છે. હવે તમને એમ થતું હશે કે આજે આ શું લાલ સાડી અને તૈયાર થાય છે, પણ આજે બન્યું એવું કે સવારમાં હું જ્યારે સ્કૂલે જતી હતી ત્યારે સાહેબનો ફોન આવ્યો અને રૂટીન પ્રમાણે ફોન કરીને મને એમ જ પૂછે કે કોનું કામ છે, એટલે હું એમ કહું કે તમારું જ કામ છે. એ મને કહે કે શું કામ હતું, એટલે મેં કીધું કાંઈ કામ નહોતું. મેં કીધું પણ હા, હું પૂછી લીધું, મેં કેમ અત્યારમાં ફોન ઉઠી ગયા કીધું એમ. એટલે મને કહે કે ઇન્સ્ટાગ્રામ ફેરવતો હતો કે મને એ કે ક્યાંકથી એવું જાણવા મળ્યું કે આજે વાઈફ ડે છે એમ. એટલે હું હસી કે કયો ડે, એટલે મને કે વાઈફ ડે એમ. એટલે મને કાંઈ બહુ જાણ હતી નહીં, એટલે મેં કાંઈ બહુ જાજી ન કરી. મેં કીધું ઓહો, તો કે મને કહે કે એટલે એ કે મેં તને ફોન કર્યો એમ, આજે વાઈફ ડે છે ને એટલે. મેં પણ મને બહુ એવો આઈડિયા નહોતો. એટલે મેં સાહેબને એમ કીધું, મેં કીધું તો મેં કીધું તમારે મને આજે કંઈક બહાર જમવા લઈ જવી પડશે, પાર્ટી આપવી પડશે હો. મેં કીધું આજ વાઈફ ડે છે એટલે. તે કે આપી દઈશ એમ. એટલે મેં કીધું તો તમારે મને કેક ખવડાવવી પડશે, આજે વાઈફ ડે છે તો. એ કે વાંધો નહીં. મેં કીધું સાંજે આવો ને પછી મેં કીધું વાત એમ. એટલે મેં પછી થોડુંક સર્ચ કર્યું, પણ મને ખુદને એવું જાણવા મળ્યું કે આજ કાંઈ, મેં કીધું મને તો કંઈ મારા ઇન્સ્ટાગ્રામમાં કે મને તો વોટ્સઅપમાં કે ક્યાંય એવું કે જાણવા ન મળ્યું કે આજે વાઈફ ડે છે એમ. એને બિચારાને ક્યાંથી જાણવા મળ્યું હશે કોને ખબર. એટલે એના મનમાં એમ છે કે આજે વાઈફ ડે છે અને મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી આજે કોઈ એવો ડે નથી. તો મને એવો ખ્યાલ છે કે સાહેબને છે ને એ મોટાભાગે ઇન્સ્ટાગ્રામ કે કાંઈ જોતા હોય ને ત્યારે એ પ્રેન્ક કરતા હોય ને એવા વિડીયો જોતા હોય, પછી એકલા એકલા એવા હસતા હોય, એવા હસતા હોય ને કે આપણને એમ થાય કે આને શું થયું હશે એમ. તો આજે મને એવો ખ્યાલ છે કે આજે કાંઈ વર્લ્ડ વાઈફ ડે છે નહીં, પણ પછી મને એવો વિચાર આવ્યો કે કેમ નહીં આજ લાઈવ પ્રેન્ક જ સાહેબને બતાવી દેવામાં આવે. તો સાહેબને આવવાની તૈયારી થઈ ગઈ છે અને હું સરસ મજાની સાડી પહેરી અને જેમ મેં કાલ કીધું હતું એમ કે સોળે શણગાર સજીને હું બેઠી છું, કારણ કે મારે આજે સાહેબને એમ કેવું છે કે સાહેબ આજે વાઈફ ડે છે, સાહેબ આજ વાઈફ ડે કેવી રીતે મનાવે છે અને આજે સાહેબનું જ પ્રેન્ક કરી નાખીએ આપણે. એટલે આજે કોઈને જ્ઞાન કે કાંઈ કરવાનું થતું નથી, કોઈને સલાહ આપવાની થતી નથી, પણ આજે હું થોડીક મસ્તીના મૂડમાં છું અને ફેબ્રુઆરી મહિનામાં જ એપ્રિલ મહિનો છે એ મનાઈ નાખવાનું થાય છે. આપણે 1 એપ્રિલે આ વીડિયો મૂકવાનો થતો નથી, આજે જ એપ્રિલ મહિનો મનાઈ નાખી અને હેપી એપ્રિલ ફૂલ ડે એમ કરી નાખવાનું થાય છે. ફૂલ ડે મનાવી નાખી, ભલે વાઈફ ડે મનાવવાનું વિચારમાં હોય. જોઈએ છે સાહેબનો પ્રેન્ક આજ કેવી રીતે થાય છે. તો મળીએ આપણે થોડીક વાર પછી, સાહેબ આવે એટલી રાહ છે. તો લાવો
શું લાવો?
મારી ગિફ્ટ, લાવો લાવો.
વાહ, મને ગિફ્ટ નહીં.
શું ગિફ્ટ છે બોલો?
એવા કાંઈ માંગે તો બધું માય આપી દે.
અહીંયાથી આમ થોડાક રોડથી આમ જરાક જાઓ, ચાર મકાન મૂકો એટલે એક સરસ મજાનું મકાન છે.
ઈ તો એનિવર્સરીની ગિફ્ટ હતી.
હા, એટલે ઈ જ છે, એ આખું વર્ષ એ હાઈલા જ કરવાની છે.
આ ઈ નો હાલે, નો નો ઈ નહીં હાલે, ઈ એનિવર્સરીની હતી.
મમ્મા, થોડીક ફીસ લાવને. ફીસ, ફીસ.
આ તો આજ વાઈફ ડે ની.
આ ફીસ લઈ ગયો ને, ફીસ લઈ ગયો.
લાવો, આવો કોરે કોરો વાઈફ ડે નો હોય, હવારમાં ફોન કરીને.
એમાં એવું મેં હમણાં ક્યાંક વાંચ્યું હતું કે જો પત્ની બોલતી હોય ને તો એ કે મૂંગું રહેવું એમ, અને ન બોલતી હોય ને તે થોડું બોલવું જ નહીં. એટલે હવે તમે બોલો છો ને એટલે મારે કઈ બોલવાની જરૂર જ.
મારો વાઈફ ડે છે એટલે હવે હું વાઈફ છું, આજ મારો દિવસ છે.
ફતુ.
લાવો ગિફ્ટ. કંઈક માણા ચોકલેટ લાવે, ફોન કરીને યાદ કરાવી દ્યો. તો યાદ હું કામ કરાયું કે આજે વાઈફ ડે છે?
જાશું હમણાં બજારમાં કાંઈક લઈ દઈએ. હાલ હો ક્રિશ,
લેવું જ પડે ને, વાઈફ ડે મનાવવાનું યાદ કરાવે અને પછી કાંઈ ક્યાં ક્યાં ઉપડા.
ચાલુ. હવે આજે જો વાઈફ ડે હોય તો પછી વાઈફે આજે પતિનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. આવ્યા છીએ તો ચા પાણી
સવારમાં તમને શાક રોટલી ટિફિન બનાવી દીધું તું.
આજ વિશેષ એમ, આજે કાંઈક ચા પાણી બનાવવા જોઈએ. પછી શાક રોટલી દાળ ભાત ખીચડી કઢી ગુલાબ જાંબુ આવા ભાવતા ભોજન 32 પ્રકારના બનાવો.
એ તો રોજ હું બનાવું જ છું. નહીં, આજ પણ મારો દિવસ છે, તમારો નથી ને. આજે હસબન્ડ ડે નથી, આજે વાઈફ ડે છે.
પણ વાઈફ
એટલે આજે એ બધું તમે બોલ્યા ને તમારે મારા માટે બનાવવું જોઈએ.
તો એમાંય ના નથી.
તો મને સવારમાં યાદ હું કામ કરાવ્યું કે આજ વાઈફ ડે હતો?
હાલો થાવ તૈયાર. હું તો ખાલી તને કહેતો હતો, એનો મિનિંગ એવો થોડો છે.
ના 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 ના
હાલો લાવો ગિફ્ટ.
ના ના, તમે મને કીધું કે આજ વાઈફ ડે છે, યાદ ન કરાવાય ને. તમારે પગ ઉપર કુવાડો હોય મરાય નહીં. અને હવે તમે વાંદરાને સીડી બતાવી દીધી છે તો ચડવી તો પડશે જ.
બતાવી દીધું. તો હાલ હજી મેં કઈ કપડાં બદલાવ્યા નથી, જો આ ચાવી રહી હાથમાં.
લેતા આવો એમ તો એ તમારી મરજી.
હા એમ.
હું તો જો આ જો વાઈફ ડે હતો તો કેવી સરસ તૈયાર થઈને બેઠી. જો આમ હોય, એટલી ખુશી હોવી જોઈએ વાઈફ ડે ની.
અને મેં કીધું હતું ને કે કાંઈ ખાલી યાદ કરાવી દીધું કે આજ વાઈફ ડે છે. મહેન્દ્રને સીડી બતાવી દીધી, પણ પછી હવે તો કે હવે હું આગો વયો જાઉં કે.
પૂછતી નથી.
સારું, હવે ભલે આજે વાઈફ ડે રહ્યો, પણ વાઈફ ડે હોય કે ગમે ડે હોય, પત્નીઓને તો બધાય દિવસ એક જ સરખા છે. એટલે આ તો છે ને ખાલી ખાલી ખોટા એવા હરખ કરીને કહી દે કે આજ વાઈફ ડે છે, બાકી અમારા માટે બધાય દિવસ સરખા. આ જો આપણે ઉપડા રસોડામાં ચા બનાવવા માટે. ખબર પડી ને હવે કે વાઈફ ડે હોય ગમે ડે હોય. લ્યો, happy wife day.
Thank you.
Wife day છે ને એ ખાલી મોબાઈલમાં ને એમાં જ સારા હોય. ઓલા ભાઈ આમ ફૂલ લઈને આપે ને અહીંયા આ ફૂલ લઈ લે, પછી ઓલી ચોકલેટું ને આમ હાર્ટ ના ફુગા ને એવું હોય. અહીંયા એવું કાંઈ ન હોય. અહીંયા તો ચા બનાવીને હારે પી લે એટલે હેપી વાઈફ ડે.
માણા કામ કરીને ઘેરે આવતા હોય.
તો માણા સવારે કામે જતા હોય તો યાદ ન કરાવે ને કે આજે વાઈફ ડે છે તો મેં તને ફોન કર્યો એમ. એટલે આભાર તમારો કે તમે મને ફોન કર્યો, વાઈફ ડે હતો એટલે.
હા એમ. અને તમે એવી આશા રાખો કે હાલો સેલિબ્રેશન કરો.
આશા
તમે ઘેરે હતા, હું થોડો કઈ ઘેરે હતો. આપણે શું જમવાનું છે એમ પૂછ તાર મમ્મી.
આજ વાઈફ ડે છે, આજ તો હું તમને રસોઈ તો નહીં બનાવી દઉં ને, એમાંય દાળ ઢોકળી
અમારે દાળ ઢોકળી જ ખાવી છે અમારે.
દાળ ઢોકળી તો નહીં જ બનાવી દઉં આજે.
આપણે દાળ ઢોકળી ખાવી છે ને ભાઈ? હા જો અમે બે હા પાડવા વાળા છે, ના પાડવા વાળા તું એક છે, એટલે બહુમતી અમારી.
તો સુખી પતિ ગયા છે બજારમાં, જોઈએ છે હવે ગિફ્ટમાં શું લાવે છે.
એ પપ્પા મારી હાટુ કેન્ડી લાવ્યા, મારી હાટુ કાંઈ નહીં.
તો સરપ્રાઈઝ તો લાવ્યો છું, ગુલાબ લેવા ગયો તો પણ ગુલાબ મળ્યા નથી બજારમાં. હમણાં લગ્નગાળો બહુ હાલે જ નહીં, એટલે બધા ખૂટી ગયા બજારમાં. એટલે ગુલાબના બદલે એ ભાઈ મને ગુલાબનો છોડ પકડાઈ દીધો કે સાહેબ આમાં આવશે, તમે રાહ જોજો, કે ભલે આજ તમારે હેપી વાઈફ ડે હોય ને તમે ભલે આજ દોઢા થઈ ગયા હોય અને તો એ કે કાંઈ વાંધો નહીં, આ છોડ ઘેરે રાખો, એ કે આમાં ફૂલ આવે ને તેથી આપજો, આવું મને કીધું.
કેટલી દુખી લાગે છે બિચારી, બિચારી કેટલી દુખી લાગે છે.
આ તો ઓલા ગીત જેવું કરી નાખ્યું કે હું તો ખોબો માંગુ ને દઈ દે દરિયો. એમ મેં ખાલી એક ગુલાબ માંગ્યું હતું અને આખું
કેવડી ચોકલેટ આવ્યા? કઈ ચોકલેટ આવ્યા?
કીધું સાહેબ માણા
ગુલાબનું ઝાડવું જ આપી દીધું સાહેબે.
ચોકલેટ તો
હવે મારે એ ગીત ગાવું કે શું કરવું? તમારો સાહેબ, મેં ખોબો માંગ્યો અને તમે દરિયો આપી દીધો.
હા તો તમારે ઓળખવામાં ભૂલ થાય છે કે હાવ ખાલી હાથે કાંઈ આવ્યા ન હોય, મોં મીઠું કરવાનું તો લઈને આવ્યા હોય. હા
Thank you. તો ફૂલ નહીં તો ફૂલની પાંખડી અને નાનકડી chocolate.
ફૂલનો છોડ.
Thank you happy wife day માટે. ચોકલેટ ડે નથી, આ વાઈફ ડેનો ચોકલેટ આવી ગઈ છે, એટલે સારું કહેવાય સાહેબ. આપણે બેહીન બે હારે ખાઈ.
અને કહેવત બદલાવો, ફૂલ લઈ તો ફૂલની પાંખડી એમ નહીં, પણ ફૂલ લઈ તો ફૂલનો છોડ, કુંડું આખું.
તો સાહેબ આપણે ચોકલેટ તોડી થોડીક ખાઈ અને હેપી વાઈફ ડે મનાવી લઈએ.
લ્યો, હેપી વાઈફ ડે. અમારી કાયમ સેવા કરતા રહો. સારું સારું અમને
લ્યો, એમાંય સેવા કરતા રહ્યો.
દાલ ઢોકળી બનાવતા રહ્યો, દાલ ઢોકળી બનાવતા રહ્યો.
સારું સારું અમને બનાવીને ખવડાવતા રહો.
તમે ચોકલેટ ખાઈ લ્યો પછી.
રોજ સાંજે 5 વાગે
તો હવે સાહેબે ચોકલેટ ખાઈ લીધી છે. મારા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ફૂલનું કુંડું લઈ આવ્યા છે.
ફૂલનું કુંડું.
તો સાહેબ તમને એક વાત કરું?
બોલો.
હા, સાચી વાત કરી દઉં? કેમ લાગે છે? કરી દઉં?
બોલ બોલ.
હવે આમ તમને જોઈ જોઈને કંટાળી ગયા છો, પણ તો અહીંયા જ હું પૂર્ણ વિરામ કરી દઉં છું. અને
બોલો.
આજ વાઈફ ડે નહોતો.
કોમેડી કરી નાખી.
તો મેં ઘણું સર્ચ કર્યું,
કાંઈ વાંધો નહીં, પણ આપણે એ બધા મજા કેટલી આવે છે.
સર્ચ ઘણું કર્યું, ક્યાંય આજ વાઈફ ડે છે નહીં. એકમાં જૂન મહિનામાં વાઈફ ડે બતાવતા હતા, એકમાં સપ્ટેમ્બર મહિનામાં બતાવતા હતા. પણ મેં તમને કીધું એમ કે રોજ રોજ પ્રેન્ક વિડીયો જોયા કરતા હતા, આજે ખુદ પ્રેન્કનો શિકાર બની ગયા છે.
એટલે હું તો એમ કહેવા માંગુ છું કે આવા નવા જોક્સ કાયમ.
કેમ લાગે છે સાહેબ તમને આજનો પ્રેન્ક?
ના, કાંઈ વાંધો નહીં. હું એમ કહું છું કે રોજે રોજ આવા પ્રેમ થવા જ જોઈએ. હા, એમ નોર્મલ જિંદગી શું જીવવી, કંઈક થોડું કંઈક નવીન તો હોવું જોઈએ ને.
આ ભલે થોડીક મહેનત કરીને એને રોડે જઈને ચોકલેટ લાવવી તો પડી, પણ કાંઈ વાંધો નહીં સાહેબ. એટલે બહુ
હવે આનું બકબક આમનામ પૂરું નહીં થાય એટલે ચોકલેટ ખવડાવી દઉં.
રોજ બહુ પ્રેન્ક જોયા કરતા હતા ને, તો આજે ખુદ પ્રેન્કનો શિકાર બની ગયા છે. અને કેવો લાગ્યો મારો પ્રેન્ક?